એટલે આ કેમ બાંધે બી? કાંઈ ઉપાધિ કરતા ને બાપા, ખાઈ લેજો. ભાઈ ને જાય છે.
અરે અરે, હાવ ફાડી નાખ્યો.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા, મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને જો મસ્ત મજાના સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ ને મારા પપ્પા અને બધાય બ્રશ કરી ને ચા પાણી પી શિરામણ કરીને બધા અટાણે જો બેઠા છીએ. તો હાલો હવે આપણે જઈએ બહાર.
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો અત્યારે તો નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને ખાઈ પી લીધું છે ને હજી મહેમાન બેઠા છે. તો હવે મહેમાન ઘડીક ખોટી થાય પછી જાવું જાવું કહે છે, પણ આપણે કહીએ છીએ રોકાઈ જાવ. તો મામા આજ રોકાઈ જવાનું છે?
હવે ભાગ્યા હો, બપોર થઈ ગયા આગળ.
હે? આજ રોકાઈ ગયા હવે?
નહીં નહીં, નિરાતે આગળ નીકળી જાવ ને બપોર પોગી જાવ.
શું નહીં નહીં, એવું કરવું? તો મહેમાનો રોકાવાની ના પડે છે, અત્યાર સુધી મેન રોકાણા છે. તો હવે પછી ઘડીક ખમીને મોડેક હારવાર નીકળી જાય.
રાત તો રોકાડા.
નીતિન વેજા છે મારા ભાઈ રે વાડીએ મારા પપ્પાને ટિફિન દેવા.
હવે અમારા નીતિનભાઈ આવી ગયા છે. કેમ છે?
બસ હવે જઈએ ને હવે ઘેરે પાછા હમણાં.
હા, જય માતાજી.
જય માતાજી ને રામ રામ બધાને.
હા, તો હવે ભાઈ ની ઘેર જાય કા?
હા, હવે રોકાવું ને.
રોકાવું ને? રોકાઈ જાવ ને?
હવે પાછી ખેલા આવ્યું પાછા.
તે રોકાવો ને?
હા, ત્યાં રોકાવું.
હે હા, તો વાડીએ ગયા કા આટો મારી આવ્યા?
હા, વાડીએ જઈએ આંટો મારવા.
હા, અટણ કઈ વાડીમાં નથી.
અત્યારે કઈ છે નહીં, બાજરી ખાલી ઊભી.
હા, એને પાણી વાળતા હે ને મારા પાસે?
હા, પાણી વાળતા.
હા, એવું છે. તો તૈયાર થઈ જશે ભાઈ હેલ્મેટ લઈને ને હવે જવાની તૈયારી કરે કા?
હા.
હા, ને આમ જો મારા પપ્પા અને સંદીપ ને કા સંદીપ જાવું કામે કે મારા પપ્પા ને આંટો મારવા જાવ?
હવે હું કામે જાઉં, મારે મોડું થઈ ગયું, વાગી ગયા 9:30.
9:30 વાગી જાય.
આજનો દી મોડું થઈ ગયું થોડુંક, હાલ છે
હાલ છે, ઘેર મહેમાન હોય તો કા?
ગરમી થઈ ગઈ ફૂલ.
હા, મારા પપ્પાને એટલા આગેથી આવ્યા.
તો હવે જાય હો બેન.
પપ્પા રોકાઈ જાવ ને? હા, અને કાંઈ ઉપાધિ કરતા નહીં, ટાણે ટાણે ખાઈ લેજો હો.
નહીં નહીં નહીં, હા હા,
હો ને? હા, તો મારા પપ્પાને એ ગાડી લઈને આવ્યા હતા, તો હવે ગાડી લઈને જાય. એટલે આ કેમ બાંધે બી? પૈસા હાટું?
છોકરાને કાંઈક દેવું તો ખરું ને કાંઈક.
પૈસા હાટું બાંધે. હવે કાંઈ નથી દેવું ભાઈ, કાંઈ નથી દેવું હો.
તી હું થઈ ગયું?
પપ્પા હવે તો દીધા
આવવાનું છે. હા,
કે પૈસા હાટું કે પૈસા એ કે આપું. જોઈ મામાને જોઈ જો નીતા, તને જોઈ
ચાલે.
ટોપા પહેરાઈ દે યતાંશ ને, પતન પહેરાઈ દે.
હેલ્મેટ પહેરવાની છે? હેલ્મેટ પહેરવાની છે? હેલ્મેટ, હેલ્મેટ પહેરવાની છે? હેલ્મેટ
નો પહેરે છે. હા, મારા પા ઉતાવળા થઈ આવે ઘેર જવા હાટું. હા, એમ થાય ભાઈ, કઈ ઉપાધિ કરતો નહીં હો.
હાલો તો હવે ધીમેથી જાઉં.
હા, અને પપ્પાની ધ્યાન રાખજે ને તુંય ધ્યાન રાખજે ને ટાણે ટાણે ખાઈ લેવાનું હો, કઈ ઉપાધિ કરતો નહીં હો.
હા, હા, એવું.
હા, ને બે ભાઈ ધ્યાન રાખજો. હવે તમારે મમ્મી ને પપ્પાને જેમ બે ઠેકાણે રહેવું જોઈએ હો, કઈ ઉપાધિ કરતા નહીં હો. હા, ધીમી ગાડી કરજો હો.
હા હો.
હા હા,
નહીં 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 નહીં.
હે,
ધીમી ગાડી એકારજો.
આમ જો અહીંથી જ નીકળી જાજો તો આમ ફરવાનો જતા હો, સીધા ધીમી આવજો ગાડી.
તો જો ભાઈ ને જાય છે મારા પપ્પા અને નીતિનભાઈ ને જો અટાણે વૈયા ગયા છે. સંદીપ પણ હારે હારે કામે વૈયા ગયા છે. તો અટાણે છે ને જાય ને તો વહેલા હાર પોગી જાય ને એમ ને આ રજા જેવું હતું પણ તો જો આંટો મારી જતી અટાણે જો બહુ વધારે ગમ્યું. કેમ કે દીકરીને તો શું હોય આપણે કે આપણે ઘેર મમ્મી પપ્પા આંટો મારવા આવે એ જ હાસી વાત છે. તો અટાણે મમ્મી નતા તો અમારા પપ્પા પણ અટાણે જો આંટો મારવા આવ્યા હતા એટલે વધારે ગમ્યું ને ભાઈને આંટો મારવા આવ્યા એટલે મજા આવી ગઈ. ને મારા પપ્પાને હવે વહી ગયા છે, હવે હું ના ને હવે મારું કામ છે હવે લાકડાને એવું બધું ભેળું કરવાનું. તો આ લાકડાને એવું બધું થોડું થોડું ભેળું કરવાનું છે. તો ફટાફટ હું છે ને લાકડાને એવું બધું ભેળું કરી નાખું. આજે ફાઇનલી અમારા મરચાં સુકાઈ ગયા છે એટલે મારા બા દડાવા જવાનું કહે છે. કા બા? જય માતાજી. આજ મરચાં દડાવા જવાનું છે ને એવું છે. જો બધા સુકાઈ ગયા છે. ત્રણ બાસકી છે, 1 2 3, ત્રણ બાસકી છે. એ એ એ એ એનમાં દોડી જા જા. મરચા એક વાર તો છે ને ઊંધા વાળી દીધા, પાછા હરકેથી થેલીમાં ભેરા એવું છે. કાબા તટન દળાવા જાય છે મારા બા મરસા. બા અને પૂજાબેન છે ને મરસા દળાવા ગયા ને મારા પપ્પા અને નીતિનભાઈ ઘરે પણ પોગી ગયા છે. આગળ ફોન આવ્યો હતો ને હવે મારે છે ને આ ગંગુને નીણ કરવાની છે. તો નીણ કરી દો. પહેલાં તો પાણી પાઈ દીધું હતું પણ નીણ કરવાને ટાણે બાકી છે. જો અહીંયા છે ને કાલ ગંજી કરી નાખી હતી. આ બધું સારું સારું નીરણ હતું ને તો ગંજી કરી નાખી ને નબળું નીરણ હતું ને તો એમને એમ રહેવા દીધું. એ પછી છે ને હળગાઈ નાખવાનું છે. તો હું ફટાફટ છે ને નીણ કરી દઉં ગંગુને, અહીંથી જ લઈ લઉં. ઝાડના પોળા છે ને નીણ કરી દઉં. પણ એવું પૂજાબેન ને મરસા દળાવીને વહી આવ્યા. બે ડબ્બા ભરાઈ જાય બા તોય બધા એવું છે. મરસા દળાવીને વહી આવ્યા. આજ મરસાનું કામ કમ્પ્લેટ. હવે લહણ ફોલવાનું ચાલુ કરી દીધું ને બેનને જો કેવું ઈસકો નાખતા જવાનું કામ કરતો જવાનું કા છોકરા હોય તો કેવું હોય બે કામ એ ક્યારે કરવાનું કા.
બે કામ કરવા પડે.
હા એવું છે. હું છે ને લહણ ફોલતી ને તે બેન ફોલાવરાવા આવ્યા છે. તો હવે લહણ ફટાફટ ફોલી નાખીએ કેમ કે છે ને અમારે ભેળવેલું મરચું તો હોવું જ જોઈએ. ભેળવા વગરનું મરચું છે ને કોઈ ખાય જ નહીં, એનું વગરનું કે શાક ન ગમે એમ કે. તો કોને કોને ઘરે છે ને લહણથી ભેળવેલું શાક બનાવે કોમેન્ટ કરજો. અમારે તો લહણ ભેળવેલું મરચું જ નાખીને શાક બનાવવાનું. ફાઇનલી ફેમિલી સંદીપ આવી ગયા છે કામેથી ઘરે. કેમ સંદીપ?
હા, આવી જા ઘરે.
હા નામ છે કોણ હતું જોઉં તો
હા, શું કરે તો પતુડો એ એટલે અહીંયા હેઠો હેઠો હું તો આમ મસરા કરશે.
એને કેવો કે આમ જો ખાટલા હેઠા પાથરી દીધા ને એમાં હું તો ફેમિલી આમ તો જો ટાંકો ફોડી નાખ્યો. જો અમારો ટાંકો તૂટી ગયો છે, આ ટેમ્પામાં ફાટી ગયો કા. એક અહીંયા ઓલું કર્યું ને એક અહીંયા જો તે આ ટાંકો હાવ ફૂટી ગયો. હવે પાણીનો મેન ટાંકો હતો એ તૂટી ગયો. હવે શું કરવાનું?
હે, એમ ઠેકડા મારવાના? એ કે હવે ઠેકડા મારો, બોલો એવું કરે ને. અમારા પૂજાબેન જો અહીં મહેનત કરે છે. શું કરો દેખાડો તો. આ છે, શું છે આ?
એમસીલ.
એમસીલ. તો આવી રીતનું એમસીલ હોય તો એ લગાવવાનું હોય કા, એવું છે. અહીં જો આ સાઈડ લગાડ્યું છું ને તો સારું છે. તો અહીં જો અહીંયા પેલા મેં લગાડ્યું હતું આમ, તો પાછો હું બહાર આવ્યો ને તે ડાયરેક્ટ તૂટી ગયો. જો.
લગાડવા લાગશો કે?
હા, કેવો હાવ ટાંકો તોડી નાખ્યો, બોલો.
હા, શું?
આજ તો શું કરું હવે? ટાંકો તો નવો જ લેવો પડશે. આ ટાંકો હવે હાલશે નહીં, કેમ કે આ એક જ ટાંકો રહ્યો છે. હવે આ ટાંકો મેં નતો પાણી પીવાનો, એ ટાંકો તો હવે તૂટી ગયો. અમે તો છે ને આ બે વાર લગાડ્યું છે આ ને અહીંયા લગાડ્યું હતું તો એ તો ઉસળી ગયું, આ ટકી ગયો. હવે આ હરખું રહે તો સારું. જો એટલું ફાટી ગયું. તો આનું છે ને અમે એમસીલ લગાડીએ, કેમ કે અમને ખબર છે એમસીલ હોય ને. જો બીજું કઈ આના આઈડિયા આવતા હોય તો કમેન્ટ કરજો કે ટાંકો કઈ રીતે અમે પાછો હરખો કરી શકીએ, નકર આ ટાંકો તો હવે ફેલ થઈ ગયો. હે ના ના તૂટી ગયો. કાં લઈ જાવ? આ જો તો ટાંક આમ ને ફોડી નાખી. ઉભો રહે તો ભાગ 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 ભાગો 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 ભાગો. તો હવે આ ટાંકાને છે ને સાંધી નાખી. કેમ લાગે પૂજાબેન?
ચાંદો દો ને.
તો કેમ કે કાલ નળ આવવાના છે એટલે પાછું તો બધું હરખું કરવું પડે ને. જો અમારે પૂજાબેન આવી રીતનું કરી નાખ્યું છે કા, મિક્સ કરી નાખ્યું.
પાણી એમ કીધું.
બે આ વસ્તુ આવે ને એમાંથી એવી રીતનું બધું મિક્સ કરી નાખવાનું. હવે ટાંકાને હવે એમસી લગાડી દઈએ.
અરે અરે અરે, હાવ ફાડી નાખ્યો બીજે ઠેકાણેથી.
તો
ના, ઓલું લગાડ્યું આપણે. હા.
ના
એ નાચથી મોટો.
કેટલો હા ફાટી ગયો છે તો હવે
એટલે અહીંથી પાણી નીકળે જોયું? હા, અહીંથી જ નીકળે.
કેટલું પાણી નીકળે નાથી. હવે જો બેન લગાડે છે એમસીલ, જો તો તો આવી રીતે છે ને ફિટ કરે એમ જો.
અહીંથી ને.
એ ભૈયા આપ ક્યાં કર રહે હો? આમ જો પાણી આપે. સોટી ગયું કે હવે? તો આવી રીતનું છે ને એમસીલ લગાડી દીધું. અટાણે નજર બેન ત્યાં જ મારા બાવે જો કેટલા મેરસા ઉડે. ધબ ફટાકડો ફૂટી ગયો બા. આ કેટલી ભારુકી નજર પતુભાઈ ને. સાદું જ ન પીવું ભાવે, સાદું જ પીવું ન ભાવે, પછી એટલે નજર બાંધે. હા, હારા લુગડા બદલાઈ નાખે હો. આખો દીમાં છે ને 1 થી 2 વાર એને છે ને પતુભાઈ નાવું પડે તો એને મજા આવે, કેમ કે ઘરમાં હાટ અટાણે છે ને બહુ થાય. આ બધા જોઈએ ફોનમાં જોઈ મિરચા ઉડે કે નહીં ઉડે?
મને
મિરચા ઉડવા માટે તીખા ને. અમારા પતુભાઈ ની નજર બાંધી હતી અટાણે. હવે કવર આવશો? હવે કવર આવશે છોકરો? એ છોકરા જાઓ જાઓ, સાદું પી લો. તો વાળું પાણી કરી લીધા અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.